ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ રોડ ઉપર નવા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ બ્રિજ નીચેથી બનાવટી બિલ સાથે પકડાયેલ વેસ્ટેજ ઓઇલના ગુનામાં છેલ્લા સાત મહિનાથી વોન્ટેડ આરોપીને વડોદરા શહેરમાંથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારાનાઓએ એલસીબીના અધિકારી તેમજ કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્રિત કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે એલસીબીની વિવિધ ટીમો દ્વારા હ્યુમન સોર્સ એન્ડ ટેકનિકલ સર્વેલન્સના આધારે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમને બાતમી મળી હતી કે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ રોડ ઉપર દિલ્હી મુંબઈ એક્સપ્રેસ બ્રિજ નીચે બનાવટી બિલ સાથે વેસ્ટેજ ઓઇલનો જથ્થો પકડાયેલ હતો. તે ગુનાનો વોન્ટેડ આરોપી સમીમ પઠાણ વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં ભાડેથી રહી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમને તાત્કાલિક વડોદરા શહેર ખાતે આરોપીની તપાસમાં મોકલી આપી હતી અને તપાસમાં ગયેલ ટીમને વોન્ટેડ આરોપી વડોદરા શહેર ગોરવા વિસ્તારમાં આવેલ આમેના પાર્ક સોસાયટીમાં ભાડાના મકાનમાંથી મળી આવતા તેને ઝડપી પાડી તેના વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે. જે માહિતી સાડા નવ કલાકે મળી હતી.